બહાદુરજી ગોહેલ આજે અમે રજૂઆત કરી રાજકોટ સ્કૂલ વાર્ડ તરફથી હું આ નિદર્શન આગેવાન છું આજે આજે અમારે એ પ્રશ્ન છે કે સરકાર શ્રીના આદેશ મુજબ ટેક્સી ગાડી ફરજિયાત કરવાની રાજકોટમાં જે અગ્નિકાંડ બહેનો તે અનુસંધાનમાં આજે અમારી પર જોરદાર સરકારે દબાણ મૂકેલું છે તો એ અનુસંધાનમાં અમે આજે રજૂઆત કરવા અકિલામાં કિરીટભાઈ ગણાત્રાને એટલે કે અમારા કિરીટ કાકા વડીલ છે વર્ષોથી અમારો પ્રશ્ન સોલ્વ કરે છે તે અનુસંધાન આજે અમે મળવા આવેલા છીએ આજે અમે કિરીટ કાકાને એમાં એ અનુસંધાનમાં વાત કરી કે જે આરટીઓ અધિકારી તેર તારીખે અને દસ તારીખે શાળા ખુલે ત્યારે જે ટેક્સી પાસિંગ ગાડી નહીં હોય એને ડિટેન કરવા માટે આરટીઓ અધિકારી સજ્જ થઈને બેઠેલા છે એ અંગે યોગ્ય ભલામણ કરો અને અમે સરકારશ્રી નિયમનું પાલન કરવા તૈયાર જ છીએ આજે

પણ આજે એ બનાવ બહેનો એની માટે રાજકોટની અંદર અમે સ્કૂલવાળા એસોસિએશનમાં છીએ તમામ સ્કૂલવાળાનો ધંધો એની રોજીરોટી એના ઉપર ચાલે છે એવા બે બે હજારથી પચીસો વ્યક્તિ એવા છે કે એને એના ઉપર એનું ઘરનું ગુજારણ ચાલે છે આજે બે મહિનાથી સતત વેકેશન છે બેને બે મહિનાથી સતત બધા વ્યક્તિ ઘરે છે તો આજે જ્યારે સ્કૂલ ખોલવાનો ટાઈમ આવ્યો છે ત્યારે એની અંદર આરટીઓના નિયમ અધિક જે લોકો અમને ગાઈડલાઈન આપી છે અમે ગાઈડલાઇનનું પાલન કરવા પણ તૈયાર છીએ ટેક્સી પાર્સિંગ કરાવવા તૈયાર છીએ જે લોકોને એમના ફાઇવ પ્લસ વનમાં કીધું છે કે આટલા છોકરા બેસાડશો અમે એ કરવા પણ તૈયાર છીએ અમે બધા નિયમ ઉપર કરવા તૈયાર છીએ પણ કાલે જે અમે આરટીઓની અંદર જે ગયા હતા સાહેબની અંદર કે અમને ટેક્સી પાર્સિંગ આપો તો અમે ટેક્સી પાર્સિંગ કરાવવા ગયા હતા બને લાગી અમારા તરફથી વધારે ગાડી હતી પણ ત્યાં કોઈ વ્યવસ્થા નથી ત્યાં રોડની પચીસથી ત્રીસ ગાડીઓ થાય છે બરાબર છે અમે સોથી સવા સો ગાડી કાલે આપીએ આની માટે અમને સમય જોઈ પણ અમે વધારે વધારે ગાડી પાર્સિંગ કરાવવા મારી નિયમ કરવા માંગીએ છીએ પણ મેઇન વસ્તુ એ છે કે કાલે અમને સાહેબ એમ કીધું કે અમે તમને બાકડા નહીં બેસાડવા દઈએ તો બાકડા ન હોય તો છોકરા ક્યાં બેસશે પ્લસ એમને બીજી એક વીસનું મીટરનું જે ટ્રાન્સપોર્શન કહેવાય છે સ્પીડ ગવર્નર એ લગાડવાનું કીધું છે તો એવો કોઈ ઇશ્યુ નથી કે વીસની સ્પીડમાં હાલે કારણ કે બીજો તે ત્રીજો ગેર પાડી બરાબર છે આજે ફોર ગેરની અંદર કોઈ એવો ઇશ્યુ જ નથી કે જે વ્યસ્તુની અંદર કાલે અમદાવાદની અંદર સુરતની અંદર બરોડાની અંદર અમે વેનવાળા પણ સાથે વાત કરેલી છે એ લોકોનું પાસિંગ થઈ ગયું છે એ લોકોની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે એ લોકોને બાકડાની પરમિશન પણ આપી છે એ લોકો જે નિયમ ઉપર ચાલે છે એવી રીતના અમે નિયમ ઉપર ચાલવા માગીએ છીએ પણ મેઇન વસ્તુ મેઇન વસ્તુ અમારી એક જ છે કે અમે સરકાર શ્રીને રજૂઆત કરીએ છીએ પાર્ટીઓના સરને પણ રજૂઆત કરીએ છીએ કે પ્લીઝ મહેરબાની કરી રાજકોટની અંદર વાહન રિક્ષાને અમને સોમવારથી ચાલવા દીઓ અમે બંને અલગી વધારેમાં વધારે ટેક્સી પાર્સિંગ કરાવશી નિયમ ઉપર હાલશી અને વાલીઓને વાલીઓને પણ અમારા ઉપર એટલો વિશ્વાસ છે રાજકોટના વાલી તમામ સારા છે કે એના છોકરાઓ અમારી ગાડીની અંદર મોકલે છે અમે વાલીઓને પણ આભાર માનીએ છીએ અમે જેટલો જે કાંઈ બધા ભેગા થઈએ છીએ સ્કૂલવાળા છે સ્કૂલવાળાનો પણ અમે આભાર માનીએ છીએ આજે અમે સૌથી પહેલે અકીલા પરિવારની સાથે મુલાકાત કરી કિરીટ કાકા સાથે અમે કાકાનો આભાર માનીએ છીએ એને અમને સારો જવાબ પણ આપ્યો છે કે હું ઉપર અધિકારી સાથે વાત પણ કરીશ અમારે ખાલી એટલું જ જોઈએ કે અમારે બધાની રોજીરોટી ચાલુ થઈ જાય હા અમે તમામ પ્રેસને અમે પ્રેસનો ટાપસી